નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સ્પેશિયલી એક મિત્ર અ, નું આમંત્રણ હતું એટલે જંબુસર સ્પેશિયલ આવવું પડ્યું. સુરતી જ્યુસ જે છે તે સુરતી જ્યુસ નામની અ, જે દુકાન છે અ, તેની શરૂઆત થઈ રહી છે. અ, સુરતી જ્યુસ જે બે હજાર આઠથી વાત કરીએ તો બે હજાર આઠથી તેની શરૂઆત થઈ હતી અને બે હજાર આઠથી બે હજાર પચીસ સુધી અપના મેડિકલ સ્ટોરની સામે જે જંબુસર ડેપો આવેલું છે અ, ત્યાં અ, લારી જે છે બિસ્મિલ્લા ઘોડાવાલા ઉર્ફે લાલુ ઘોડાવાલા તેઓ ચલાવી રહ્યા હતા. હવે થોડું તેમાં અપગ્રેડ કરવામાં આવ્યું છે અને હવે દુકાનની શરૂઆત કરવામાં આવી છે. આ જે દુકાન છે તે દુકાન જંબુસર ડેપોની પાસે છે, જ્યાં તમને મળી જશે અ, ચીકુ જ્યુસ, મોસંબી સ્પેશિયલ લસ્સી, તરબૂચ ક્રીમ, ફાલુદા, ક્રીમ બાઉલ, બદામ શેક, કોકોનટ ક્રીમ, કાજુ અંજીર, કોલ્ડ કોકો, આવાકાડો જેવી અલગ અલગ પ્રકારની જે વેરાયટી જે છે તે વેરાયટી તમને અહીંયા અ, મળી જવાની છે. સાથે સાથે આઈસ્ક્રીમ અ, જે છે તે આઈસ્ક્રીમ પણ તમને અ, મળશે અને અલગ અલગ પ્રકારના જો કોઈ પણ મોટા ઓર્ડર હશે તે ઓર્ડર પણ તેઓ દ્વારા અ, લેવામાં આવશે. આપ આ જોઈ શકો છો, આજથી આ જે દુકાનની શરૂઆત જંબુસરમાં અ, સુરતી જ્યુસ એન્ડ આઈસ્ક્રીમની શરૂઆત કરવામાં આવી છે. જંબુસર એસટી ડેપો પાસે ચર્ચ શોપિંગ સેન્ટરની અ, શોપિંગ સેન્ટર સ્થિત આ શરૂઆત કરવામાં આવી છે. બે હજાર આઠથી બે હજાર પચીસ સુધી અપના મેડિકલ સ્ટોર, જે મેં આપને પહેલા જણાવ્યું તે પ્રકારે અપના મેડિકલ અ, સ્ટોર અ, પર તેની શરૂઆત કરવામાં આવી હતી અને તેમાં થોડું અપગ્રેડ કર્યા બાદ હવે તેની દુકાનની શરૂઆત કરવામાં આવી છે. આપણી સાથે જે દુકાનના જે સંચાલક જે છે તે સંચાલક અ, સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બિસ્મિલ્લા ઘોડાવાલા ઉર્ફે લાલુ ઘોડાવાલાજીભાઈ, શું કહેશો? હવે કંઈક નવું તમે કદાચ લાવ્યો છો, કારણ કે હવે દુકાનની શરૂઆત કરવા જઈ રહ્યા છો. બે હજાર આઠથી લઈને બે હજાર પચીસ સુધીનો અનુભવ કેવો રહ્યો? કસ્ટમર કેવા તમને મળ્યા, શું કહેશો?
અલહમદુલિલ્લાહ, કસ્ટમર બહુ સારા હતા. હવે સુધી મતલબ જેટલા બી કસ્ટમર અમારા બજારથી લઈને અમારા પરિવાર બધા જેટલા દોસ્તારથી લઈને બધી વસ્તુ અમને અલહમદુલિલ્લાહજી બહાર પહેલાં મારી દુકાન લારી હતી, લારીથી અલહમદુલિલ્લાહ ઉપરવાળાની મહેરબાનીથી હવે મેં દુકાન ચાલુ કરી.
શું શું કહેશો બીજું, લોકોને શું કહેશો? આપણા કસ્ટમરો છે તેમને શું કહેશો?
કસ્ટમરને તો અલહમદુલિલ્લાહ હવે બધી વસ્તુ જે છે કે ગુલકંદ જ્યુસથી લઈને બધી વસ્તુ અમે નવા નામથી બધી જ વસ્તુ અપડેટ કરી છે.
કઈ કઈ વેરાયટી છે, શું શું છે?
એની અંદર કાજુ અંજીર બનશે, ક્રીમ રાહુલ બનશે, પછી ફાલુદા બનશે. ફાલુદાની અંદર અલગ અલગ વેરાયટી, જ્યુસની અંદર ફ્રૂટ જ્યુસ તો ઓલરાઉન્ડ બધા જ ફ્રૂટ જ્યુસ મળશે, જૈસે કે મોસંબી, પાઇનેપલ, ક્રેવી, પછી બનાના, પછી બીજી બહુ વસ્તુ છે. Fruit juice all round fruit juice, બધા જ ફ્રૂટ જ્યુસની આઈટમ મળશે.
ક્રશ ક્રશ પણ કદાચ છે.
હા, ક્રસની અંદર બધી ઓલરાઉન્ડર પેલા મોકટેલ બનશે, પછી અમુક જ્યુસ અવાકાજુ જ્યુસ બનશે, એ બનશે, બધી આઈટમો બનશે આપણી પાસે.
અચ્છા, કોઈ લગ્ન પ્રસંગે કોઈ ઓર્ડર ઓર્ડર?
હા, અલહમદુલિલ્લાહ, લગ્ન પ્રસંગે આપણે ઓર્ડર લઈએ છીએ. લગ્ન પ્રસંગે ઓર્ડર તો અલહમદુલિલ્લાહ અલ્લાહનું એહસાનને કરમ છે કે હું સુરત, બરોડા, ભરૂચ, અંકલેશ્વર, ઝારેશ્વર, આણંદ, ભાવનગર ત્યાં સુધી મારો અવરોધ ઓર્ડર અલહમદુલિલ્લાહ અલ્લાહનું શુકર છે. ને ત્યાં સુધી કે વાગરા, પાલેજ, આપણા જંબુસરની અંદર અલહમદુલિલ્લાહ અલ્લાહનું એહસાનને કરમ છે કે જંબુસરની અંદર જેટલા બી ઓર્ડર અભી મોસ્ટ ઓફલી આવે છે અલહમદુલિલ્લાહ મારી પાસે અલ્લાહનું એહસાનને કરમ છે આ આવે છે.
આ ક્યાં શરૂઆત કરવામાં આવી છે?
શરૂઆત ક્યાં છે? લોકેશન શું છે?
હા, લોકેશન ચર્ચ શોપિંગ સેન્ટરની અંદર આપણું આ લોકેશન છે. એક્ઝેક્ટ હવે આપણા મેડિકલ પાસે મારે પેલો લારી હતી, હવે ચર્ચમાં અલહમદુલિલ્લાહ આપણે દુકાન સેટઅપ કરવામાં આવે. દુકાનની અંદર તમે અલહમદુલિલ્લાહ જેટલા બી કસ્ટમર છે કે ફેમિલીને લઈને તમે આવી શકો છો, કે એની અંદર તમે આઈસ્ક્રીમ છે, બદામ શેક છે, કે ફેમિલીને આ અલહમદુલિલ્લાહ બધી સુવિધા રહેશે અહીંયા આગળ, કે તમે કોઈ ફેમિલીને લઈને તમારી અંદર આપણે એ કરીશું.
અચ્છા, પહેલા ક્યાં ચલાવતા હતા?
આપના મેડિકલ પાસે બહાર રોડ પર.
અચ્છા, બરાબર. અપના મેડિકલની પાસે ચલાવતા. તેમના ભાઈ છે સલીમભાઈ ગોડાવાલા, જે અમારા Gujju Darshanમાં પણ છે. સલીમભાઈ, શું કહેશો, તમારા ભાઈએ નવા શોપની શરૂઆત કંઈક નવું હવે લાવ્યા છે. હવે નવું લાવ્યા છે એટલે નવા કસ્ટમર પણ બંધાવવાની શક્યતા ખરી અને સારા કસ્ટમર બંધાવવાની પણ શક્યતાઓ ખરી. શું કહેશો?
આમાં
જોરથી થોડું. કઈ જગ્યા પર શરૂઆત કરો?
આપણા ચર્ચમાં આ દુકાન ખોલવામાં આવેલી છે અને અહીંયા પહેલેથી જ્યુસની લારી હતી જ. ત્યાર પછી એ લોકો અહીંયા સેટઅપ, ભાઈ એવું વિચાર્યું કે મારે અહીંયા આગળ સેટઅપ કરીને દુકાન ચાલુ કરું, તો એનું આજે ઓપનિંગ રાખવામાં આવ્યું. ઓપનિંગના બી અલહમદુલિલ્લાહ બધા બહુ સારા લોકો બધા આવ્યા ત્યાં આગળ અને બધું રિસ્પોન્સ બી સારું મળ્યું છે ને રિસ્પોન્સ બી સારું મળ્યું છે અને રિસ્પોન્સ બી સારું મળ્યું છે. બીજી વસ્તુ કે અહીંયા હરેક જાતના જ્યુસ, જેવું કે તમે કેરીનું માંગો, મેંગો માંગો, કોઈ બી ચીજના તમે જ્યુસ માંગશો તે જ્યુસ અવેલેબલ મળી જશે અહીંયા આગળ.
અચ્છા,
બીજી વસ્તુ કે આઈસ્ક્રીમમાં બી બધી આઈટમો છે, આઈસ્ક્રીમ ફ્લેવરમાં બી બધી આઈટમો છે, કર્સમાં છે, બધી મતલબ કે જ્યુસથી લાગતી તમામ વસ્તુઓ અહીંયા આપને મળી જશે
કઈ કઈ હશે?
ચર્ચ શોપિંગ સેન્ટરની અંદર.
અચ્છા, ચર્ચ શોપિંગ સેન્ટરની અંદર.
અંદર પહેલે આપના મેડિકલ સ્ટોરની પાસે.
પહેલા ક્યાં ચાલતું હતું? અચ્છા, અપના મેડિકલ જે સ્ટોર છે તેની પાસે આ સૌપ્રથમ તેની શરૂઆત કરવામાં આવી હતી બે હજાર ને છમાં, બે હજાર આઠમાં, સોરી, બે હજાર આઠમાં તેની શરૂઆત કરવામાં આવી હતી. હવે નવું અપગ્રેડ કર્યા બાદ હવે તેઓ દ્વારા આ જે ચર્ચ આવેલું છે, જે ચર્ચ સ્થિત જે બિલ્ડિંગ આવેલી છે ત્યાં સુરતી જ્યુસની જે શરૂઆત છે તે શરૂઆત કરવામાં આવી છે. ટેસ્ટ તેમનો ખૂબ જ સારો હશે એટલા માટે તેઓને સારો ઓર્ડર મળે છે. ઓર્ડર પણ લેવામાં આવશે અને સાથે સાથે બપોરના બાર વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી આ જે સુરતી જ્યુસ જે છે, સુરતી જ્યુસ ની જે દુકાન છે તેઓ ખુલ્લી રહેશે બપોરના બાર બાર વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી. કેમેરામેન સલીમ ગોળાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, જંબુસર.